ગાંધીનગર ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ આપવાનો મુદ્દો ચર્ચામાં રહ્યો છે, ત્યારે સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજીએ મુખ્યમંત્રીને પત્ર લખીને ઘણા સમયથી ગુજરાતમાં સળગતો પ્રશ્ન, છોકરા છોકરીઓ ભાગી જઈ પ્રેમ લગ્ન કરે તો તેમાં મા બાપની સંમતિ લેવામાં નથી આવતી, તે કાયદો કેમ બનાવવામાં નથી આવતો, તેને લઈને સવાલ ઉઠાવ્યો છે. પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોરે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલને લખેલા પત્રમાં જણાવ્યું કે ગુજરાત સરકારમાં અનેક પ્રકારના કાયદાઓ બને છે, તેમ ગાંધીજી અને સરદારના ગુજરાતમાં દારૂબંધી અમલી છે, તેની વચ્ચે ગિફ્ટ સિટીમાં દારૂની છૂટી આપવામાં આવેલ છે. ગાંધી, સરદાર અને સમગ્ર ભારતમાં દારૂબંધી માટે ગુજરાત ગાંધીજીના નામથી ઓળખાય છે, તેમ 30 વર્ષથી ગાંધીજી અને સરદાર પટેલના નામે રાજનીતિ ચાલે છે, તો મતો લેવાના અને દારૂ વેચાણની ગાંધીનગરમાં ગિફ્ટ સિટીમાં મંજૂરી આપવામાં આવે છે. ગુજરાતનું પાટનગર કહેવાતા ગાંધીનગરમાં કેમ દારૂની છુટ્ટી આપવામાં આવે છે, તે કેટલા અંશે વ્યાજબી ગણાય? તેમણે પત્રમાં મહત્વના બે મુદ્દા, ગાંધીજીના ગુજરાતમાં ગાંધીનગરમાં ગિફ્ટ સિટીમાં દારૂની છૂટછાટ કેમ, તેનું કારણ શું? ગુજરાતમાં બેકારીનો પ્રશ્ન ઊભો જ છે અને ગુજરાતમાં દીકરા દીકરી ભાગી જવાના બનાવ ખૂબ જ પ્રમાણમાં બને છે અને ફક્ત એકબીજાની સંમતિથી લગ્ન ગ્રંથિમાં જોડાઈ જાય છે અને આ બાબતે મા બાપ અજાણ હોવાથી મોટા પ્રશ્નો અને વિવાદ સર્જાય છે. ઘણીવાર આવા કેસમાં મર્ડર પણ થઈ જાય છે, તેના કારણે આખો પરિવાર વેરવિખેર થઈ જાય છે અને સરવાળે ગામમાં જૂથવાદ ઉત્પન્ન થાય છે. સમાજ કે અન્ય સમાજમાં મોટા ઝઘડાઓ ઊભા થાય છે. આ બાબતે અમોએ ઘણા સમયથી ગુજરાત સરકારમાં પત્રોથી રજૂઆતો કરેલી છે. વિધાનસભામાં પણ રજૂઆત કરવામાં આવેલ હતી, તેમ છતાં માતા પિતાની સંમતિ વગર કોર્ટ મેરેજ કાયદો કેમ બનાવવામાં આવતો નથી? દારૂની છુટ્ટી માટે ગિફ્ટ સિટીમાં કાયદો બનાવવામાં આવે છે, તે કેટલા અંશે વ્યાજબી ગણાય? થોડા સમય પહેલા મુખ્યમંત્રીએ મહેસાણામાં જાહેર સભામાં મા બાપની સંમતિનો કાયદો બનાવવામાં આવે છે તેમ કહ્યું, છતાં આ કાયદો કેમ બનાવવામાં આવતો નથી? આ બાબતે કોનો વિરોધ છે? ગુજરાતમાં ભાજપ સરકારને 156 સીટો સાથે સ્પષ્ટ બહુમતી આપી છે, તેમ છતાં પણ પ્રજા પરેશાન છે એમ જણાવી તેમણે હકારાત્મક નિર્ણય લેવા પત્ર દ્વારા સરકારને રજૂઆત અને ભલામણ કરી છે.
ટૂંક સમય પહેલાં ગાંધીનગર ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ આપવામાં આવી. ગાંધીજી સરદારજીના ગુજરાતમાં, જેનું નામ ગાંધીનગર એટલે પાટનગર ને પાટનગર એટલે ગુજરાતનું ગાંધીનગર, અને ગાંધીના નામ પરથી જે પાટનગર પાડવામાં એવી સિટીમાં આજે ગુજરાતમાં દારૂબંધી હોવા છતાંય ગિફ્ટ સિટીમાં દારૂબંધી જે ભારતીય જનતા પાર્ટીની સરકારે જે છૂટ આપવામાં આવી છે એ ખરેખર નિંદનીય કામ છે. આવી છૂટ ગાંધીના ગુજરાતમાં હોવી ન જોઈએ. અનેક પ્રકારના મુસદ્દાઓ પડ્યા છે, અનેક પ્રકારની ઠરાવો કરવાના પડ્યા છે, સમગ્ર ગુજરાતમાંથી કેટલી માગણીઓ પણ પડી છે. ટૂંક સમય પહેલાં મહેસાણામાં માન્ય મુખ્યમંત્રીશ્રીએ જાહેર સભામાં કહ્યું હતું કે મા બાપની સંમતિ વાળો કાયદો પસાર કરીશું, એની ઉપર અમે ચર્ચા વિચારણા કરીશું. આ કાયદાને મેં પણ પાછલા 5 વર્ષ સુધી સતત વિધાનસભામાં ચર્ચામાં પણ લીધો, કાગળો પણ લખ્યા, એના જવાબો. આ આખા સમગ્ર ગુજરાતની માગણી છે. ક્યાંક દીકરા દીકરી ભાગી જાય છે, ક્યાંક પરિવાર સાથે વિખોટા પડી જાય છે. તો ગુજરાત સરકારને મારી વિનંતી છે કે આવા દારૂના કાયદા બનાવ્યા કરતા આવા મા બાપની સંમતિવાળો જો એક કાયદો બનાવવા આવે તો ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારને હું અભિનંદન આપીશ. અને આવો કાયદો જે બની રહ્યો છે દારૂનો, આવા કાયદાને તાત્કાલિક ધોરણે કાયદાને પાછો લેવો જોઈએ. આવો કાયદો ગુજરાતમાં ન બનવો જોઈએ. વર્ષોથી તમે ગાંધીના નામ ઉપર, તમે સરદાર વલ્લભભાઈ પટેલના નામ પર જે રાજનીતિ કરતા આવ્યા છો, એ રાજનીતિમાં ક્યાંક ને ક્યાંક મહાપુરુષોનું નામ પર ન્યાય થઈ ગયો છે. નરેન્દ્રભાઈ મોદી એ જે સરદાર વલ્લભભાઈ પટેલનું જે સ્ટેડિયમ હતું એને નામ બદલીને નરેન્દ્રભાઈ મોદી સ્ટેડિયમ રાખ્યું, એવું ને એવું આ ગાંધીનગરમાં કર્યું, એવું ને એવું સમગ્ર ગુજરાતમાં તો ક્યાંક નહીં થઈ રહી, એવો પણ મને એક બૂમ આવી રહી છે. એટલે આ સરકારને વિનંતી છે કે આ અનેક કાયદાઓ જે પેન્ડિંગ પડ્યા છે એને તાત્કાલિક ધોરણે અમલમાં મૂકે અને ખાસ કરીને મા બાપની સંમતિવાળો કાયદો અમલમાં મૂકે.